કે ઘડિયાળનો કલાક કાંટો અને મિનિટ કાંટો 12 કલાકમાં કેટલી વાર સીધી રેખામાં આવશે? હવે મારી વાત ધ્યાનથી સાંભળજો. સીધી રેખામાં જો આવી રીતે બંને એકબીજાને મળે તો પણ સીધી રેખામાં કહેવાય. ખાસ ધ્યાન આપજો, 12 કલાકની અંદર ધ્યાન આપજો, 12 કલાકમાં આવી સિચ્યુએશન કેટલી વાર થશે? તો કે 11 વખત. હમણાં જ આપણે કહ્યું, બંને એકબીજાને 11 વખત મળે. અને 12 કલાકમાં જો સીધી રેખામાં તો ઘડિયાળના કાંટા આવી રીતે પણ હોઈ શકે છે, આ વિરુદ્ધ દિશા છે, તો એ પણ કેટલી વાર થાય? તો કે 11 વખત. ખાસ ધ્યાન આપજો, 12 કલાકની અંદર 11 વખત એકબીજાને મળે, મળે ત્યારે સીધી રેખા હોય, વિરુદ્ધ દિશામાં થાય ત્યારે પણ સીધી રેખા હોય. તો ટોટલ આપણો જે આન્સર આવશે ને એ 22 આવશે. કેટલો આવશે? 22. કોઈને કોઈ ડાઉટ હોય તો પૂછી શકો છો. ખાસ ધ્યાન આપજો, ફરીથી એકવાર રિપીટ કરું છું. ઘડિયાળના બંને કાંટા એકબીજાને મળે ત્યારે એક જ રેખામાં કહેવાય અને બંને એકબીજાની વિરુદ્ધ દિશામાં હોય ત્યારે એક જ રેખામાં કહેવાય. તો આપણો આન્સર આવશે 11 પ્લસ 11, 22 આન્સર આવશે.